લોકસભાની ચૂંટણી માટેનો જંગ જામ્યો છે. ચૂંટણી છે તો વોટ બેંક છે અને વોટ બેંક છે તો એના માટે વિરોધ પણ છે. સુપ્રીમ કોર્ટમાં સીએએ એટલે કે સિટીઝનશીપ એમેન્ડમેન્ટ એક્ટને પડકારતી બસો સડત્રીસ અરજીઓ પર સુનાવણી થઈ. Chief Justice of India D Y Chandrachud, Justice J B Pardiwala અને જસ્ટિસ મનોજ મિશ્રાએ આ કેસમાં સુનાવણી કરી. આ કેસમાં Indian Union Muslim League, Democratic Youth Federation of India, કોંગ્રેસના લીડર જયરામ રમેશ, તૃણમૂલ કોંગ્રેસના લીડર મહુવા મોઇત્રા અને એઆઈએમઆઈએમના ચીફ અસદુદ્દીન ઓવૈસીએ સીએએની વિરુદ્ધ અરજીઓ કરી છે. સીએએ વિશે નેતાઓ અવારનવાર બોલતા રહે છે એટલે એની ખાસી માહિતી જાહેર થઈ ગઈ છે. આમ છતાં જે લોકોને એના વિશે ખ્યાલ નથી એના વિશે અમે થોડીક માહિતી આપીશું. અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશમાંથી એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ચૌદના દિવસે કે એના પહેલાં ભારતમાં આવેલા હિન્દુઓ, શીખો, બૌદ્ધ ધર્મના લોકો, જૈનો, પારસીઓ અને ખ્રિસ્તીઓને સીએએ હેઠળ ભારતની નાગરિકતા મળશે. કેન્દ્ર સરકાર વારંવાર કહે છે કે આ કાયદો નાગરિકતા આપવા માટેનો છે, એટલે કે સ્પષ્ટ છે કે આ કાયદાથી કોઈની પણ નાગરિકતા છીનવાઈ જવાની નથી. આમ છતાં વિરોધ શા માટે થાય છે? આ વાતને સમજવા માટે અમે સુપ્રીમ કોર્ટમાં ચાલેલી સુનાવણીની વિગતો મેળવી. સુનાવણી દરમિયાન બલુચિસ્તાનના એક માઇગ્રન્ટ વતી સિનિયર વકીલ રંજીત કુમારે કહ્યું કે જો કોઈને નાગરિકતા મળી જાય તો એનાથી સીએનો વિરોધ કરનારાઓને શું અસર થાય? તેમના કહેવાનો અર્થ એ હતો કે વિરોધ શા માટે છે? સીએનો વિરોધ કરનારાઓના વકીલ ઇન્દિરા જયસિંઘે કહ્યું કે આવા લોકોને મત આપવાનો અધિકાર મળી જાય એટલે સીએએના વિરોધ માટે આ જ મુખ્ય કારણ છે. સીએએ વિરુદ્ધ અરજી કરનારાઓમાં કોંગ્રેસના લીડર જયરામ રમેશ અને તૃણમૂલ કોંગ્રેસના લીડર મહુવા મોઇત્રા સામેલ છે. એટલે સ્વાભાવિક રીતે આ પાર્ટીઓને લાગે છે કે સીએએ હેઠળ નાગરિકતા મેળવનારા હિન્દુઓ, પારસીઓ, જૈનો અને બૌદ્ધ ધર્મના લોકો બીજેપીને જ મત આપશે. આ વાતનો વાંધો છે. આ નેતાઓ બાંગ્લાદેશમાં મુસ્લિમ ઘૂસણખોરો વિશે એક શબ્દ પણ બોલતા નથી. આ બાંગ્લાદેશી ઘૂસણખોરો દેશમાં શાંતિ અને સ્થિરતા માટે જોખમી છે. પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં બાંગ્લાદેશી ઘૂસણખોર અને તૃણમૂલ કોંગ્રેસના નેતા શેખ શાહજહાંએ કેવો આતંક મચાવ્યો હતો એ સમગ્ર દેશે જોયો છે. મહિલાઓના શારીરિક શોષણથી લઈને હત્યાઓ અને જમીન પચાવી પાડવા સહિતના અનેક ગુનાઓમાં શાહજહાંની સંડોવણી હતી. પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસ અને ઝારખંડમાં ગઠબંધન સરકાર વોટ બેંક માટે બાંગ્લાદેશી મુસ્લિમ ઘૂસણખોરો માટે લાલ જાજમ પાથરે છે.
આ બંને રાજ્યોમાં બાંગ્લાદેશી ઘૂસણખોરોએ અનેક સંપત્તિ ઊભી કરી દીધી છે. સ્થાનિક લોકોની સાથે તેમના લગ્ન સંબંધો પણ છે, એટલા માટે તેમની ઓળખ કરવી મુશ્કેલ થઈ જાય છે. આ બાંગ્લાદેશી મુસ્લિમ ઘૂસણખોરો પહેલાં પશ્ચિમ બંગાળ અને ઝારખંડમાં જાય છે અને ત્યાંથી સમગ્ર દેશમાં ફેલાઈ જાય છે. એટલે જ અમદાવાદમાં ચંડોળા તળાવ સહિત અનેક વિસ્તારોમાં બાંગ્લાદેશી ઘૂસણખોરો પકડાયા છે. એ સિવાય મુંબઈ, કેરળ, દિલ્હી, બેંગ્લોર, ચેન્નઈ અને આંધ્રપ્રદેશ સહિત અનેક વિસ્તારોમાંથી ઘૂસણખોરો પકડાયા છે. અત્યાર સુધી બાંગ્લાદેશી ઘૂસણખોરો વિશે કોંગ્રેસ કે તૃણમૂલ કોંગ્રેસ કે સમાજવાદી પાર્ટીએ એક પણ શબ્દ કહ્યો નથી. જો કે અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશમાં ભયાનક અત્યાચારોથી બચીને હિન્દુઓ જ્યારે ભારતમાં આવે છે અને તેમને નાગરિકતા અપાય છે ત્યારે એનો આ પાર્ટીઓ વિરોધ કરે છે. વોટ બેંક કરતાં માનવતા અને રાષ્ટ્ર સર્વોપરી છે. સીએએનો વિરોધ કરનારી પાર્ટીઓએ આ વાત સમજવી પડશે.